Halo દોસ્તો, આજે હું આ કટોરીનું માપ લઈને આવ્યો છું. કોઈ પણ માપની કટોરીમાં વધારો કઈ રીતે કરવાનો, કટિંગ કર્યા પછી આપણે આ સાઇઝ આપણે મૂકી છે કટોરીની. હવે આને કઈ રીતે વધારવાની અને કઈ રીતે આને કરવાની એનું આજે હું તમને માર્ગદર્શન આપીશ. તો આ રીતે પહેલાં મેં Katori વિછાઈ દીધી છે. હવે આને આપણે આ સ્ટ્રેટ લાઇનિંગ આપી દઈએ. જે ઉપરનો રાઉન્ડ છે એના કરતાં થોડી નીચે અડધો ઇંચ નીચે આવી જવાનું છે આપણે આ રીતે. પછી અહીંથી આપણે 1.5 ઇંચ આ સાઈડ લઈ લેવાનું છે તમારે, 1.5 ઇંચ આ સાઈડ લઈ લેવાનું છે. આ લીધા પછી આપણે ઉપરથી આ રીતે આપણે સ્ટ્રેટ લાઇનિંગ આપી દઈએ. હવે જે ગળું છે એનું એ ગળું સેમ જ મૂકી દઈએ આ રીતે આપણે. ગળામાં કોઈ વધારો આપવાનો નથી તમારે. ઉપર અડધો ઇંચ જવાનું છે આપણે આ રીતે. હવે ઉપરની લાઈન અડધો ઇંચ જઈને પછી આપણે આ રીતે જે નીચે મેં 1.5 ઇંચની લાઈન લીધી છે એ લાઈનની સાથે આપણે આમ ભેગું કરવાનું છે આ રીતે. પછી આપણે આ રીતે એ જ લાઈનને ઉપર મૂકીને જે એની સેમ છે એમાં અડધો ઇંચ નીચે આવવાનું છે આપણે. આ રીતે અડધો ઇંચ નીચે આવી જવાનું અને આ રીતે લાઈન દોરી દેવાની. પછી આપણે એ જે અડધો ઇંચની નીચેની લાઈન છે તેને આ લાઈનને આપણે ભેગી કરીને વચ્ચે મિડલ લઈ લઈએ. મિડલ લઈને પછી 1.5 ઇંચ આપણે આ બાજુ અને 1.5 ઇંચ આ બાજુ આપણે નિશાન કરીને 1.5 ઇંચ પાછું નીચે કરવાનું છે આ રીતે જો. એટલે આ ટક્સનું માર્જિન છે, ટક્સ આ રીતે આપણે બેસાડવાનું છે. આ કટોરીનું કટિંગ રેડી છે. હવે કાપશું અને આપણે જો તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે હું તમને નવી નવી વસ્તુ અને નવી નવી ટ્રીકો પહોંચાડતો રહીશ. ગમે તો એમાં લખો, કોમેન્ટમાં લખો કે તમને આ કેવું લાગ્યું છે. આમાં કંઈક અમારથી ભૂલ થતી હોય તો બી અમે કહો. આ રીતે આપણે કટોરીનું કટિંગ આ રેડી છે. હવે આપણે ત્રણ સાઈડ અહીંયા છેકા, પહેલાં બે સાઈડ આપણે છેકા પાડવાના છે. તો આ રીતે આપણે પહેલાં આ કાપી લીધું છે મેં કમ્પ્લીટ. હવે આપણે આ સાઈડ છેકો પાડી દઈએ અને આ સાઈડ છેકો પાડી દઈએ. એટલે હવે જ્યારે આપણે કટિંગ આપણે સીવવાનું ચાલુ કરીશું ત્યારે આ રીતે તમારે બંને છેકાને ભેગા કરીને આ રીતે 1.5 ઇંચ એ બાજુ અને ઉપર 3 ઇંચ આવી જવાનું.
આ રીતે 1.5 ઇંચ અહીં, ઉપર 3 ઇંચ છે. આ રીતે 1.5 અને 3 લઈ લેવાનું. આ તમારી કટોરી રેડી છે. આભાર તમારો.